સંજેલી તાલુકામાં શિક્ષણ વિભાગમાં ભ્રષ્ટાચાર હોવાના આક્ષેપો થતા શિક્ષણ જગતમાં દોડધામ મચી. શિક્ષણ ખાતામાં વહીવટમાં લોલમ લોલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. સંજેલીમાં શિક્ષણ ખાતા પર હવે બાદ નજર, શું શિક્ષકોને મળશે ન્યાય? સંજેલી તાલુકામાં શિક્ષણ ખાતામાં મોટા પાયે લોલમ લોલની પોલ ચલાવી ભ્રષ્ટાચાર થયો હોવાનો ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રમુખ મુકેશ રાઠોડે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા દાહોદ જિલ્લામાં શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો. નવી ટેકનિક કરી હોય તેમ શિક્ષકો પાસેથી ખુદ શિક્ષકો બની બેઠેલા કહેવાતા આગેવાનો વચેટિયા બની ફાઇલ દીઠ ચોક્કસ રકમનું ઉઘરાણું લેતા હોવાના આરોપ મુકાયો છે. ખુદ એક શિક્ષકે વિડીયો થકી આરોપ મૂકતા જણાવ્યું છે, અનેક લાચાર શિક્ષકોના ફોન આવી રહ્યા છે કે પેન્શનની ફાઇલમાં, ઉચ્ચતરના કેસમાં અને એરિયર્સના કામોમાં ટીપીઓ કચેરીના બની બેઠેલા શિક્ષક નાણાં વગર કામ કરતા નથી અને નામજોગ રમેશ સેલોત, ભૂરિયા દિનેશ અને પટેલ રોહિત વિવિધ કામોના એજન્ટો બની તમામ ફાઇલો ટીપીઓ કચેરી માટે કામ કરતા રહ્યા છે. સંજેલી તાલુકાના શિક્ષણ જગતને શર્મસાર કરતા આક્ષેપોનો વિડીયો ખુદ શિક્ષક દ્વારા વાયરલ કરી જાહેર કરવામાં આવ્યો છે. રાઠોડ મુકેશભાઈ નામના શિક્ષકે સંજેલી તાલુકા શિક્ષણ અધિકારીને પત્ર લખી ફરિયાદ કરી છે કે પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકોના વિવિધ કામો છેલ્લા કેટલાક વર્ષોથી અમુક માણસો લેવડ દેવડ કરી રહ્યા છે અને તેમાં રૂપિયાની ઉઘરાણી થતી હોવાના આક્ષેપો પણ કરાયો છે. શિક્ષક મુકેશભાઈ એક વિડીયો થકી નામજોગ આરોપ મૂકતા કહ્યું કે રમેશ સેલોત, ભૂરિયા દિનેશ અને પટેલ રોહિત વિવિધ કેસોમાં મોટા પાયે ઉઘરાણું કરી રહ્યા છે. વર્ષ 2023થી 20ના ઉચ્ચતરમાં આવ્યો છતાં ઉચ્ચતરનું કામ પૂર્ણ થયું નથી તેવા ગંભીર આક્ષેપો મુકાયા છે, જેને લઈ શિક્ષક જગતમાં દોડધામ મચી જવા પામી છે. આ બાબતે અનેકો વાર રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. આ બાબતે તાલુકાથી ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી હોવાનું રાઠોડ મુકેશભાઈ શિક્ષણ શાખાની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં દિનેશ ભુરિયા મહામંત્રી, રમેશ સેલોત પ્રમુખ અને રોહિત પટેલ વિવિધ કામગીરી કરે છે, જેમાં ઉચ્ચતરનું કામ કે પેન્શનનું કામ અને સર્વિસ બુક એન્ટ્રી માટે નાણાં લઈ કામગીરી કરે છે તેવો વિડીયો વાયરલ કરાયો છે. તે પાયા વિહોણા, તદ્દન ખોટા છે. અમે કોઈ નાણાંની ઉઘરાણી કરી નથી, ખોટો અમને બદનામ કરે છે. મુકેશ રાઠોડ વિરુદ્ધ માનહાનિનો દાવો કરવાના છે. આ મામલે મીડિયા સમક્ષ અલગ વિચારો વ્યક્ત કરવામાં આવ્યા છે. જુઓ શું કહેવામાં આવી રહ્યું છે.
મારું નામ છે મુકેશભાઈ ચંપકભાઈ રાઠોડ, અખિલ ભારતીય રાષ્ટ્રીય સ્વૈચ્છિક મહાસંઘ અધ્યક્ષ, સંજેલી. મીડિયાના માધ્યમથી આપ સર્વે શિક્ષક મિત્રો અને સંજેલીના આજુબાજુના વિસ્તારના તમામ વ્યક્તિઓને જાહેર સંદેશો આપવા માગું છું કે શિક્ષણ શાખાની અંદર પણ હાલના સમયે સંજેલી તાલુકાની અંદર બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
જેની અંદર ભ્રષ્ટાચાર કરનાર વ્યક્તિ શિક્ષક સંઘના પ્રમુખ સેલોત રમેશભાઈ ધનાભાઈ, એમના સાથી મિત્ર મહામંત્રી શ્રી દિનેશભાઈ ભૂરિયા અને નોડલ શ્રી રોહિતભાઈ પટેલ, કે જેઓ શિક્ષણ શાખાની અંદર નાની મોટી કામગીરી આવતી હોય, જેવી કે ઉચ્ચતર પગાર ધોરણ, જેની અંદર 9, 20 અને 31, આ ઉચ્ચતર પગાર ધોરણની સર્વિસ બુકની અંદર એન્ટ્રી કરવાની હોય અને પછી બાંધણી થયા પછી એ પગારમાં અકારાતી હોય, એ એન્ટ્રી પાડવા માટે આ વડીલ શ્રી રમેશભાઈ ધનાભાઈ અને દિનેશભાઈ ભૂરિયા અને રોહિતભાઈ પટેલ જેઓ શિક્ષકોને ફોન કરી અને એન્ટ્રી પાડવા માટે 5,000 રૂપિયાની માંગણી કરે છે. અને એનું એરિયસ કાઢવા માટે દાખલા તરીકે આ મહિને એ ઉચ્ચતર ધોરણની અંદર આવી ગયા હોય અને 2-4 મહિના વીતી ગયા હોય અથવા એક વર્ષ થઈ ગયું હોય, તો એક વર્ષનો જે ચૂકવણીની નાણાં નીકળતા હોય એ એરિયસના, એ કાઢવા માટે પણ એ 10% રકમ લેતા હોય છે. અને બીજું કે પેન્શન, જે વ્યક્તિઓ હાલમાં અથવા અગાઉ જે રિટાયર થઈ ગયેલા છે, દાખલા તરીકે અત્યારે 31/5/2025ના રોજ સંજેલી તાલુકાની અંદર લગભગ 15 જણા રિટાયર થવાના છે, સેવાનિવૃત્ત થવાના છે. એમની જોડે પણ આ રમેશભાઈ ધનાભાઈ સામે કેવો વ્યક્તિ છે એ આધારે પૈસા લેતો હોય, 30,000થી માંડી અને 70,000 રૂપિયા પણ પૈસાની ઉઘરાણી કરતા હોય છે. હવે આ કામગીરી કરવા માટે ફાઇલ લઈ જવા માટે દાખલા તરીકે ફાઇલને જિલ્લામાં લઈ જવાની હોય, ટીપીઓના સહી સિક્કા આવતા હોય, ત્યાંથી પછી જિલ્લામાં જાય, જિલ્લાથી ગાંધીનગરમાં જતી હોય. હવે આના ખર્ચ પેટે અથવા પોતાની ગાડી લઈને જાય અથવા તો 2-3 દિવસ રોકાવાનું થાય અથવા જે પણ કામગીરી કરવાની હોય એ બહુ બહુ તો 5થી 10 હજાર રૂપિયાનો ખર્ચ થાય. તમામ તાલુકાની અંદર દાહોદ જિલ્લાના 9 તાલુકા છે, 9 તાલુકાની અંદર આ ખર્ચ પેટે 5થી 10 હજાર રૂપિયા લેતા હોય છે. પણ આ ભાઈ શ્રી વડીલ કે જેઓને પૈસા જ ખાવાની બહુ દાનતના કારણે 50,000થી 70,000 રૂપિયા લઈ રહ્યા છે. હવે બીજા નાના મોટા બીજા ઘણા કામો હોય શિક્ષણ શાખામાં કે જેની એન્ટ્રી સર્વિસ બુકમાં પડતી હોય, દરેક જગ્યા પર પૈસા લીધા વગર આ લોકો કામ કરતા નથી. અને જે વ્યક્તિ શિક્ષક મિત્ર પેમેન્ટ ના આપે તો એમનું કામ 2-5 મહિના અથવા તો એક વર્ષ સુધી અટકાઈ જતું હોય છે. અગાઉ પણ મેં ભાભોર સાહેબ ટીપીઓ હતા ત્યારે પણ મેં રજૂઆત કરી હતી, લેખિતમાં પણ રજૂઆત કરી હતી અને એ વખતે પણ મને ધમકાવવામાં આવ્યો હતો. ત્યારે પણ મેં રજૂઆત કરી હતી, તે એનું આજ સુધી કાંઈ પણ નિરાકરણ આવેલ નથી. હું પણ એક સ્વૈચ્છિક સંઘનો પ્રમુખ છું સંજેલીની અંદર, જેવી રીતના પહેલાં પ્રમુખ છે એવી રીતના હું પણ છું. હવે કામગીરી મારે પણ કરવાની થતી હોય, હું સંઘની અંદર અમે 2-4 મિત્રો છે એટલે અમને આ લોકો અંદર ઇન્વોલ્વ કરતા નથી, આ કામગીરીની અંદર બોલાવતા નથી. કેમ કે જો અમે ત્યાં તાલુકામાં જઈને બેસીએ અને શિક્ષકોના કામગીરી કરીએ તો અમે પૈસા લેવડાવવા માંગતા નથી અને કોઈ જોડે ઉઘરાવવા માંગતા નથી. એટલા માટે આ લોકો અમને પૂછતા નથી અને બારોબાર એમની રીતના વ્યવહાર કરતા હોય અને પછી કહે કે આ તો સાહેબને આપવાના છે, ટીપીઓને આપવાના છે, ઉપર જિલ્લામાં આપવાના છે, આમ કરીને ઉઘરાણું કરતા હોય. અને શિક્ષકોએ બચારા ભોળા કે ચાલો અમારે 2-5 હજારમાં શું થવાનું છે, આપી દઈએ ને, એમ કરીને આપતા હોય. પૈસાના આધારે જ સંજેલી તાલુકાની અંદર શિક્ષણ શાખામાં કામ થતું હોય છે એવું મારું છેલ્લા કેટલાય સમયથી શિક્ષકોના મારા પર ફોન આવે, મૌખિક રજૂઆતો થાય. આ રજૂઆતોને ધ્યાન પર રાખી અને હું આપના મીડિયાના માધ્યમથી એ કહેવા માગું છું કે આવું સદંતર બંધ થવું જોઈએ અને જે આ મિત્રો અંદર કામ કરી રહ્યા છે શિક્ષણ શાખામાં, આવા મિત્રોને એ પોતાની શાળામાં જઈ અને બાળકોનું ભવિષ્યનું ઘડતર એનું ટેન્શન કરે, એ વિચારે. અસ્તુ, જય ભારત, જય.
તાલુકાના શિક્ષક સંઘના પ્રમુખ શ્રી મુકેશભાઈ રાઠોડ સાહેબે જે કંઈ વિડીયો વાયરલ કર્યો છે એ તદ્દન ખોટા છે અને જે કંઈ લેવડ દેવડની વાત કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે. આ પ્રકારનું કોઈપણ લેવડ દેવડ કરવામાં આવતું નથી. અમારું નામ બદનામ કરવા માંગે છે. મારું નામ પટેલ રોહિત.
તાલુકા પ્રાથમિક શિક્ષક મહાસંઘના પ્રમુખ મુકેશભાઈ રાઠોડ સાહેબે જે વિડીયો વાયરલ કર્યો છે, જે તદ્દન ખોટો અને પાયાવિહોણો છે. જે કંઈ લેવડ દેવડની વાત કરવામાં આવી છે, જે તદ્દન ખોટી વાત છે અને અમારા વિરોધ સંગઠનનો પ્રમુખ છે એટલે અમને બદનામ કરવા માટેનું આ ષડયંત્ર રચેલું છે, જે તદ્દન ખોટું છે.
આપનું નામ?
દિનેશભાઈ ભુરિયા, મહામંત્રી, શિક્ષક સંઘ સંજેલી.
ગઈકાલે મુકેશભાઈ રાઠોડ શૈક્ષિક સંઘના જે પ્રમુખ છે તેમને સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને અરજી આપી છે કે આ શિક્ષક સંઘના પ્રમુખ રમેશભાઈ સેલો, દિનેશભાઈ ભુરિયા મહામંત્રી અને રોહિત પટેલ ઓફિસમાં કામ કરે છે અને જે વિવિધ કામગીરીઓ ઉચ્ચતરનું હોય, પેન્શનનું હોય, એવી અન્ય કામગીરીઓ હોય, સર્વિસ બુકની નોંધણી, તો એમાં નાણાં લેવામાં આવે છે, પૈસા લેવામાં એવો આક્ષેપ કર્યો છે જે ખોટો છે, તદ્દન પાયાવિહોણો છે. આવું કોઈ છે નથી, કોઈ નાણાંની ઉઘરાણી કરવામાં આવતી નથી, પૈસા લેવામાં આવતા નથી. આ વ્યક્તિ ખોટો છે અને તદ્દન જૂઠો છે. એની સામે હું માનહાનિનો બદનક્ષીનો દાવો કરવાના છીએ, કેમ કે વારંવાર આ ભાઈ અમને આવું બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે અને ટૂંક સમયમાં અમારી શિક્ષક સંઘની ચૂંટણી પણ આવી રહી છે, એટલે આ ઇલેક્શનમાં પણ બદનામ કરવા માટેનું આ એક કાવતરું લાગી રહ્યું છે. અને મુકેશભાઈ રાઠોડ તદ્દન જે વાત કરી છે, એનો વિડીયો બનાવ્યો છે અને એને વિડીયો વાયરલ કર્યો છે. એ વિડીયોમાં જે કંઈ હકીકત એ જણાવે છે એ તદ્દન ખોટી અને પાયાવિહોણી છે. મારું નામ રમેશભાઈ ધનાભાઈ સેલોત, પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ, સંજેલી.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.